સૈયદ કાદરી મેડિકલ એન્ડ વેલફેર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદના સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની ટીમ દ્વારા જન્મજાત ખોડ ખાપણ તથા હાડકાના દુખાવા માટેનું ડોક્ટરો દ્વારા મફત તથા રાહત દરે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌથી વધુ પેશન્ટ લોકોએ લાભ લીધો હતો. આ મેડિકલના ટ્રસ્ટી સૈયદ રશીદ કાદરી તથા એમની ટીમ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજ રોજ પચીસ બે બે હજાર ચોવીસના રોજ સૈયદ કાદરી ચેરિટેબલ ટ્રસ્ટ ટ્રસ્ટ દ્વારા આજે મેગા કેમ્પનું ફ્રીમાં અમે આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ઓર્થોપેડિક સર્જન ડૉક્ટર અમારા અમદાવાદથી આવેલા છે, તે રુચિ પટેલ છે અને નિલેશ પટેલ ડૉક્ટર આવેલા છે અમારા ત્યાં સેવા આપવા માટે. તેમાં ઓર્થોપેડિકની અંદર હાડકાની, કમરની, મણકાની જે પણ તકલીફ હોય એમનો લાભ લીધો હતો ને મોઢાના કેન્સરના ડૉક્ટર માટે રુચિ અ, નિલેશ પટેલ ડૉક્ટર આવેલા છે, સર્જન છે. તે તે સોથી બસો લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો અમારા ત્યાં.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.